Praise the Lord. Good evening. સાંજની સલામ. જેમ આપણે વિશ્વાસ કર્યો, પ્રભુ આપણી સાથે છે, આપણને દોરી રહ્યા છે, સંભાળી રહ્યા છે, એમ હજી પણ તેઓ આપણી સાથે છે. હાલેલુયા. સૌથી મોટી અને અગત્યની બાબત, આપણી સાથે એવા ઈશ્વર છે જેમને બધું શક્ય છે, બધું શક્ય છે. હાલેલુયા. તેમને કશું અશક્ય નથી. હઝકીએલ 37માં જોઈએ તો ત્યાં આગળ ખીણ ભરેલા હાડકા આખું સૈન્યમાં બદલાઈ જાય છે, કૂચ કરીને ચાલી જાય છે. હાલેલુયા. Praise Lord. નામાન કોઢિયાને કહેવામાં આવ્યું નહીં, જેને સાત વાર યર્દનમાં ડૂબકી માર, અને કોઢ તો જતો રહ્યો ને નાના બાળક જેવું કોળું માંસ એનું થઈ ગયું. Hallelujah. Praise the Lord. જેઓ એમના નામથી બોલ્યા, વિશ્વાસથી કહ્યું. એલિયાએ કહ્યું, હવે પછી વરસાદ અને ઓશ મારા કહ્યા પ્રમાણે પડશે. જેમણે આપણા બોલવા દ્વારા કામ કર્યું છે, આજે પણ, અત્યારે પણ, હમણાં પણ કરી રહ્યા છે, કરતા રહેશે. વિશ્વાસ કરનારાના માટે હંમેશા સઘળું થતું રહેશે. હાલેલુયા. તેવા પ્રભુ તમારી અને મારી સાથે છે, વાલા મિત્રો. બીવાની, ગભરાવાની જરૂર નથી. હાલેલુયા. પ્રભુનું વચન તો સદાકાળ છે, સર્વકાળ છે. આ કે છે, આકાશ અને પૃથ્વી જતા રહેશે, પણ જે વચન છે એ પ્રમાણે થયા વગર રહેશે નહીં. હાલેલુયા. વચન હંમેશા રહેશે. ફોકટ કે છે મારી પાસે પાછું આવશે નહીં. અને માટે હું તમને કહું છું, વચનના પાકા ઈશ્વર તમારી અને મારી સાથે છે. બીએ નહીં, ગભરાય નહીં. તેમણે કહ્યું છે કે જો તું વિશ્વાસ કરશે તો દેવનો મહિમા જોશે, તો તમે અને હું જોવાના જ છે. Hallelujah. Praise the Lord. બોલીશું ને થશે.
હું તમને કહેવા માંગુ છું, આપણા પ્રોબ્લેમ સાથે વાત કરીએ. ક્ષમા કરજો, આવું કોઈ જગ્યાએ લખ્યું નથી, પણ મારી પ્રેક્ટિસ છે અને હું તમને કહું છું, મેં મારી માગણીઓનું લિસ્ટ સરસ રીતે ટાઈપ કરીને, પ્રિન્ટ આઉટ કરીને મારી પ્રાર્થના રૂમના કાચના દરવાજા પર લગાવ્યું છે. જતા આવતા સમય મળે ત્યારે વાંચીને ખુશ થઉં છું, પ્રભુ, આ પ્રમાણે થવાનું છે અને બધું જ થશે, હું ટીક કરવાનો છું. હાલેલુયા. થઈ રહ્યું છે, થવાનું છે અને મેં જે કલ્પ્યું છે એના કરતાં વધારે થવાનું છે એ હું જાણું છું. જીદ તો નહીં, પણ પ્રભુ પર વિશ્વાસ રાખીએ છીએ. જીદ તો નહીં, પણ પ્રભુ પર વિશ્વાસ કરીએ કે હું જે બોલું છું એ પ્રમાણે થયા વગર રહેવાનું નથી. હું જે બોલું છું, hallelujah, what I am saying. ઇઝરાયલનો ઈશ્વર કહે છે કે હવે પછી મેદા કુંડીમાંનું તેલ અને હાટલીમાંનો મેદો ખૂટશે નહીં. જાહેર એલિયા કરે છે. હાલેલુયા. આપણા જીવનમાં જાહેર કરીએ વિશ્વાસ સાથે, નહીં ખૂટે, નહીં તકલીફ પડે, હું સાજો થઈ જઈશ, હું સાજી થઈ જઈશ, હું પ્રભુના નામમાં આ વસ્તુ લાવીશ. જો એ મોજ શોખને માટે નહીં હોય અને ઈશ્વરની ઈચ્છા પ્રમાણે હશે તો થયા વગર રહેશે નહીં. પણ આ બધું ઈશ્વરના બાળકો માટે છે, ભલા મિત્રો, પ્રભુના કહ્યા પ્રમાણે ચાલનાર લોકો માટે છે, પોતાનું જીવન પ્રભુને સોંપનાર લોકો માટે છે, તારણ પામેલા લોકો માટે છે, જેમની ઉમેદવારી નોંધાઈ છે સ્વર્ગની નાગરિકતામાં, તેમને માટે, જેઓ પ્રભુને ખાતર સહન કરી રહ્યા છે, પ્રભુની સેવા કરી રહ્યા છે અને એ લોકો જેઓ આકાશમાંના પિતાની ઈચ્છા પ્રમાણે કામ કરી રહ્યા છે, એ લોકો જેઓ ફળ આપી રહ્યા છે. હાલેલુયા. આપણે એ પ્રમાણે નથી તો બનવાનું છે.
હાલેલુયા. નથી તો બનવું પડશે, જો પ્રભુના પાસેથી આ બધા આશીર્વાદો જોઈએ છે તો. પુનર્નિયમમાં લખવામાં આવ્યું છે આજ્ઞાંકિત પણાના આશીર્વાદો. શ્રાપ પણ છે, પણ પ્રભુના બાળકો જાણે છે આપણે શું કરવાનું છે. આપણે આજ્ઞાઓ પાળવાની છે કે જે નગરમાં જતા આવતા તું આશીર્વાદિત થઈશ, તારો થાળ આશીર્વાદિત થશે, તું આવતા જતા આશીર્વાદિત થઈશ. Hallelujah, praise the Lord. આપણા આયુષ્ય દરમિયાન પ્રભુ કોઈ સારાવાનાની અછત પડવા દેશે નહીં. હાલેલુયા. પણ જો હું તમારા અને મારા, મારા અને તમારા ઈશ્વરના ધોરણ પ્રમાણે નથી તો કશું નથી. માણસ કે છે આખું જગત મેળવે, પણ જો એનો આત્મા નાશમાં જાય તો એ બધું નકામું છે, બધું જ નકામું છે. માટે આપણે આપણા પ્રભુ પર વિશ્વાસ કરતા, તેમને જીવન સોંપતા, આપણા જીવનો બદલીને, જૂના કામો તજીને, જૂનો સ્વભાવ છોડીને, જૂના વિચારો છોડીને, જૂનું જીવન છોડીને એક આત્મિક જીવન જે પ્રમાણે જીવતા ઈશ્વર પ્રભુના પ્રભુ, રાજાનો રાજા ઈચ્છે છે એ પ્રમાણે ચાલવાની શરૂઆત કરીએ. વિજય અપાવનાર ઈશ્વર આપણી સાથે છે. વિજય અપાવનાર ઈશ્વર આપણી સાથે છે. સફળ કરનાર ઈશ્વર આપણી સાથે છે. પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા આપણી સાથે છે. જે એકલા ઈશ્વર છે તે આપણી સાથે છે. એકલા પ્રભુ છે આપણી સાથે છે. સહાય કરનાર, મદદ કરનાર, બચાવનાર, સાજા કરનાર ઈશ્વર આપણી સાથે છે. આપણી પ્રાર્થનાઓ સાંભળીને ઉત્તર આપનાર પ્રભુ આપણી સાથે છે. બીએ નહીં, ગભરાય નહીં. Do not worry. કોઈ બાબતના લીધે દુઃખી ના રહીએ હવે, બલકે હું કહીશ કે પ્રભુ ઈસુના નામમાં હવે પછી તમારું મન ઉદાસ ના રહો. મારા હૃદયની પ્રાર્થના છે કે હજી તમે બોલો એ પહેલા પ્રભુ તમને ઉત્તર આપો. પણ પ્રથમ પ્રભુ પર વિશ્વાસ કરીએ, પ્રભુ પર ભરોસો કરીએ.
પ્રભુને ગમતું જીવન જીવીએ, આજ્ઞાઓ પાળીએ, વચન વાંચીએ, વચન સાંભળીએ, વચનને આપણા જીવનમાં કામ કરવા દઈએ. હાલેલુયા. દરેક એ બાબત ઈશ્વરને અમંગળ લાગે છે એને છોડી દઈએ. અને જો આજે પણ એ જ પ્રભુ છે જે તમારી ને મારી આગળ જાય છે અને આપણા રસ્તા પાધરા કરે છે. હાલેલુયા. હવે એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં તેમની આગળ નમી જઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા, હા પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. આખા દિવસની સંભાળને માટે તમારો આભાર. આખો દિવસ ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપ્યા, અમારા શરીરોને તંદુરસ્ત રાખ્યા, ઈજાઓથી બચાવ્યા પ્રભુ, પડવા વાગવાથી બચાવ્યા પ્રભુ. અને હજી પણ પ્રભુ, અમે તમારી છત્ર છાયા હેઠળ છે, તેના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. અત્યારે જ્યારે અમે તમારી આગળ નમ્યા છે, ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ કે જે કંઈ દિવસ દરમિયાન અમારી ભૂલો થઈ છે, જે તમારી દ્રષ્ટિમાં છે, કદાચ પ્રભુ અમે જોઈ નથી શક્યા, એ ભૂલ કદાચ પ્રભુ એ અમારી પીઠ જેવું છે, ત્યારે પ્રભુ વિનંતી કરીએ છીએ, તમે અમને ક્ષમા કરો પ્રભુ, ક્ષમા કરો રાજા, શુદ્ધ કરો, પવિત્ર કરો. તમારી ઈચ્છા પ્રમાણે પ્રભુ અમે દેખાઈ હવે એવું થવા દો.
દરેકનો ઉદ્ધાર કરો પ્રભુ, દરેકનો બચાવ કરો. જે આ સંગતમાં છે, જેઓ આ સંગતમાં છે, સાંભળી રહ્યા છે, બીજાઓને મોકલે છે, શેર કરે છે, વિશ્વાસ કરે છે, ઘણા સમયથી આ નાના કાર્ય સાથે જોડાયેલા છે, આત્મા જીતવાની સેવાઓમાં છે પ્રભુ, બધાને આશીર્વાદ આપો. દરેકના હૃદયની ઈચ્છા પૂરી કરો. તેઓનું મન હવે પછી ઉદાસ ન રહો પ્રભુ. એ આશીર્વાદો પણ આપો જેની તેમને અગત્યતા છે, એ પણ આપો જે માગ્યું છે અને જે નથી માગ્યું અને તમે જાણો છો કે આ બધાની તમારા બાળકોની જરૂરિયાત છે, એ પણ પૂરું પાડો પ્રભુ. જેમ દિવસે તમારા બાળકોને તમે સફળ કર્યા, એમ અત્યારે પણ તમે સફળ કરો. દોરવણી આપો, માર્ગદર્શન આપો, સહાય કરો, મદદ કરો પ્રભુ. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી સાથે પ્રભુ આત્મિક ભોજન આપો, સંગતિ આપો. તમારા બાળકોની નાની નાની સેવાઓને આશીર્વાદિત કરો. ચર્ચની સેવાઓ, મિનિસ્ટ્રીની સેવાઓ પ્રભુ, અંગત રીતે, વ્યક્તિગત રીતે કરતા સેવક સેવિકાઓને પ્રભુ તમે સંભાળો. દરેકની જરૂરિયાત પૂરી પાડો. નાના નાના પ્રભુ મંદિર, નાના નાના જૂથોને, પ્રાર્થનાના જૂથોને આશીર્વાદિત કરો. દરેકની નાણાકીય આર્થિક પરિસ્થિતિ સુધારો અને કોઈ સારા માનની અછત પડવા ના દો. માદાને સાજા કરો પ્રભુ. જુદી જુદી બીમારીઓ જીવલેણ છે, જોખમકારક છે, શરીરને નબળું બનાવી રહ્યું છે, ઉંમર પહેલા પ્રભુ શક્તિઓ ઘટાડી રહ્યું છે પ્રભુ, એ તમામ બીમારીઓને તમે નાશ કરો પ્રભુ. તમારા બાળકોને નવું જોશ, નવું બળ, નવું સામર્થ્ય આપો અને ગરુડની પેઠે તેમને નવા બનાવો, તાજા કરો. તેમની જુવાની તાજી થાય પ્રભુ, એવું તમે થવા દો. તમારામાં તેઓ વૃદ્ધિ પામે, સામર્થ્ય મેળવે, બળ મેળવે, એવું થવા દો પ્રભુ. તેમની વિરુદ્ધના કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો દૂર કરો. લડાઈ ઝઘડા તમે દૂર કરો. તેમના આવકના સાધનોને, નોકરી, ધંધા, રોજગારને આશીર્વાદ. કશું નથી આવકનું સાધન, કોઈ નોકરી, તમે જવાબ આપો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. અત્યારે ખાસ પ્રભુ એવા લોકોને પણ તમારી પાસે લાવીએ છીએ. પતિ પત્નીને, બાળકોને, જે કંઈ નાના મોટા કૌટુંબિક લડાઈ ઝઘડા છે દૂર કરજો પ્રભુ. જમીન મકાનના લડાઈ ઝઘડા દૂર કરજો પ્રભુ.
બાળક ધનનો આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના રસ્તા ખુલ્લા કરજો પ્રભુ પિતા. ભણવા માટે, નોકરી કરવા માટે, કુટુંબ પરિવાર સાથે રહેવાના માટે રસ્તા ખુલ્લા કરજો પ્રભુ પિતા. લોન આપજો, મકાન આપજો, નાણાંનો આશીર્વાદ આપજો. મકાન ખરીદી શકે, મકાન વેચી શકે, વાહન લઈ શકે, સોલાર સિસ્ટમ રહી શકે પ્રભુ. જીવન જરૂરિયાતની વસ્તુ વસાવી શકે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીને, વિકલાંગોની પણ તમે સાથે રહો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ, જેમ દિવસે મારી સાથે રહ્યા એમ આગળ પણ મારી સાથે રહો. નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરો, ઉછીનું આપનાર બનાવો, શીર બનાવો પ્રભુ, અને અમારી હમણાંની બધી જરૂરિયાત પૂરી પાડજો. પાપોની ક્ષમા આપો અને નવા દિવસમાં ફરીવાર તમારું ભજન કરતો કાપો માગતા પ્રભુ ઈસુમાં સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.